અંતિમ સંદેશો. અમદાવાદના એક પ્રખ્યાત કોલેજમાં અભ્યાસ કરતો અનય એક તેજસ્વી, ઉત્સાહી અને હોશિયાર વિદ્યાર્થી હતો. તેના મિત્રો તેને લીડર કહેતા, કેમ કે કોઈપણ સમસ્યા આવે તો સૌપ્રથમ અનય જ ઉકેલ લાવતો. તેનો પરિવાર મધ્યમ વર્ગનો હતો. પિતા બેંકમાં નોકરી કરતા અને માતા ગૃહિણી હતી. અનયનો સ્વભાવ એવો કે જિંદગીમાં ક્યારેય કોઈની સાથે ખોટું ન કરવું. પરંતુ અંદરથી તેને એક મોટો ડર સતાવતો હતો. સફળતા મળે છે, પરંતુ સાચા મિત્રો મળે છે કે નહીં? એક દિવસ રાત્રે અનય પોતાના લેપટોપમાં પ્રોજેક્ટ બનાવતો હતો. એ સમયે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક અજાણી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી. નામ હતું કાવ્યા પટેલ. પ્રોફાઇલમાં માત્ર સ્મિત કરતી તસવીર હતી અને બાકી બધું ખાલી. અનય વિચારમાં પડી ગયો, આ કોણ હશે? કોમન ફ્રેન્ડ નથી, છતાં મારી પાસે કેવી રીતે આવી? થોડીવાર વિચાર્યા પછી તેણે સ્વીકારી લીધી. પછી વાતચીત શરૂ થઈ. કાવ્યા ખૂબ જ મીઠી ભાષામાં બોલતી. તે કહેતી કે તે પણ અમદાવાદમાં જ રહે છે, પણ થોડા કારણોસર ખુલ્લા પ્રોફાઇલમાં નથી રહેતી. ધીમે ધીમે તેમની વાતો રોજબરોજ થવા લાગી. કેટલા મહિના વીતી ગયા. અનય અને કાવ્યા વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ. તે ક્યારેય વિડીયો કોલ કરતી નહોતી, ફક્ત ચેટ પર જ રહેતી. અનયને અજીબ લાગતું, પરંતુ તેના શબ્દોમાં એટલો પ્રેમ, એટલો આત્મીય સ્પર્શ હતો કે તેને એ બાબતની વધુ ચિંતા નહોતી. એક દિવસ કાવ્યાએ લખ્યું, અનય, તું મારા જીવનનો સાચો મિત્ર છે. હું તને કંઈક સત્ય કહેવા માગું છું, પણ ડરી રહી છું. શું તું વચન આપીશ કે ભલે કંઈ પણ હોય, તું મને છોડીને નહીં જાય? અનય ચોંકી ગયો. હા કાવ્યા, હું ક્યારેય તને છોડીશ નહીં. તું નિર્ભયે બધું કહી દે. કાવ્યાનો મેસેજ આવ્યો, હું જીવતી નથી અનય. હું 3 વર્ષ પહેલાં એક અકસ્માતમાં મોતને ભેટી હતી, પણ મારી આત્મા અધૂરી છે. તારા જેવી સચ્ચી મિત્રતા માટે હું તારી તરફ ખેંચાઈ ગઈ. આ મારી છેલ્લી તક છે, નહીતર હું સદાય માટે અંધકારમાં જતી રહીશ. અનયના હાથમાંથી મોબાઈલ લગભગ પડી ગયો હોત, પણ તેને પકડી રાખ્યો. શું તું ભૂત છે? મેસેજ આવ્યો, હા, પણ હું ક્યારેય તને નુકસાન નહીં પહોંચાડું. તું જ એક એવો છે જેને હું વિશ્વાસપૂર્વક મળવા આવી છું. મારી એક અધૂરી ઈચ્છા છે, તેણે પૂર્ણ કરવામાં મદદ કર. કાવ્યાએ જણાવ્યું કે અકસ્માતના દિવસે તે પોતાની માતાને છેલ્લો સંદેશ મોકલવા માગતી હતી. મમ્મી, હું તમને ખૂબ પ્રેમ કરું છું, મને માફ કરજો.
પરંતુ અકસ્માતમાં તેનો ફોન તૂટી ગયું અને સંદેશ ક્યારેય ગયો નહીં. હવે અનય, તું જ એ સંદેશો મારી મમ્મીને પહોંચાડજે, પછી જ હું મુક્ત થઈશ. અનયની આંખોમાં આંસુ આવી ગયા. પરંતુ પ્રશ્ન હતો, આ બધું સાચું છે કે માત્ર કોઈ રમખાણ? એટલે અનયે હિંમત કરીને તપાસ કરવાનું નક્કી કર્યું. કાવ્યાએ અનયને એક સરનામું આપ્યું, મણિનગરનું જૂનું મકાન. અનય ત્યાં પહોંચ્યો. દરવાજા પર એક વૃદ્ધ સ્ત્રી બેઠી હતી. અનયે ધીમેથી પૂછ્યું, આંટી, શું તમે કાવ્યા પટેલને ઓળખો છો? સ્ત્રીના ચહેરા પર તરત જ આંસુ આવી ગયા. હા બેટા, એ મારી દીકરી હતી. 3 વર્ષ પહેલાં અકસ્માતમાં મરી ગઈ. તું કેમ પૂછે છે? અનયનું ગળું સુકાઈ ગયું. તે બધું કહી શક્યો નહીં. ફક્ત એક નોટ લખીને તેમને આપી દીધી. મમ્મી, હું તમને ખૂબ પ્રેમ કરું છું. મને માફ કરજો. કાવ્યા. સ્ત્રી એ નોટ વાંચીને તૂટીને રડી પડી. આ તો મારી દીકરીનું જ અધૂરું વાક્ય હતું. એ જ દિવસે મને કહેવા માગતી હતી. તે રાત્રે અનયના ફોનમાં કાવ્યાનો છેલ્લો મેસેજ આવ્યો. આભાર અનય, હવે હું મુક્ત થઈ રહી છું. તું સાચો મિત્ર છે. તારી યાદ હંમેશા રહેશે. એ પછી તેનું એકાઉન્ટ ગાયબ થઈ ગયું. અનય કલાકો સુધી વિચારતો રહ્યો, શું આ ખરેખર આત્મા હતી કે ફક્ત સંયોગ? પણ એક વાત ચોક્કસ હતી, તેણે એક અધૂરી આત્માની ઈચ્છા પૂર્ણ કરી. જીવન ટૂંકું છે. આપણે જીવતા હોઈએ ત્યાં સુધી પોતાના પ્રિયજનોને પ્રેમ, માફી અને આદર વ્યક્ત કરી દઈએ, કારણ કે કદાચ પછી મોકો ન મળે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.